નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આગામી ત્રણ કલાકમાં રાજ્યમાં આ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી. જી હા મિત્રો, આજ રોજ રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. હવામાન ખાતા દ્વારા બહાર પાડવામાં આવેલી આગાહી મુજબ આગામી ત્રણ કલાક માટે ગુજરાતમાં કેટલા જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે? જી હા મિત્રો, ભારે વરસાદની આગાહી. દાહોદ, પંચમહાલ, મહીસાગર અને સુરેન્દ્રનગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર એકતાલીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અહીં પંદર એમએમથી વધુ વરસાદની સંભાવના થશે. જી હા મિત્રો, આ વિસ્તારમાં વીજળી પડવાની શક્યતા સાઠ ટકાથી વધુ છે. ભારે વરસાદના કારણે રસ્તાઓ બંધ થઈ શકે છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે અને ટ્રાફિક જામ થઈ શકે છે. જી હા મિત્રો, મધ્યમ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, બોટાદ, ભાવનગર, છોટાઉદેપુર, ભરૂચ, મોરબી, રાજકોટ, અમરેલી અને કચ્છ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કરતાં ઓછી ઝડપે પવન ફૂંકાશે અને પાંચથી પંદર એમએમનો મધ્યમ વરસાદ શક્યતા છે. અહીં વીજળી પડવાની સંભાવના ત્રીસથી સાઠ ટકા છે. આ પ્રકારની વરસાદની નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે. જી હા મિત્રો, હળવો વરસાદ જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, સુરત, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દીવ દમણ, દાદરાનગર હવેલી છૂટાછવાયા સ્થળો.